તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો આપણે આવી ગયા છીએ અત્યારે ખેતરમાં, જેમ કે આપણે આવવાનું જે અધૂરું બાકી હતું એ પાવાનું હતું, તો આપણે આવી ગયા છીએ સવાર સવારમાં. અને સુરત દાદા પણ હજુ કમ્પ્લીટ નીકળ્યા નહીં, જેમ કે વાદળાની અંદર હજુ તો હલવાઈ રહ્યા છે કાલની જેમ જ. ચારે કોર ધુમ્મસ પણ કાલની જેમ બહુ જ છે. ઠંડી હમણાંથી હોતી નથી એના કારણે, જ્યાં વાદળા કરે છે એના કારણે. તો કાલે આપણે જે જુગાડ કર્યો હતો એના કારણે તો નથી આવ્યા. જે પેલું ઓળું બોધ્યું હતું અને એમાં આપણે જે આગ લગાડીને ગયા હતા એના કારણે ભૂંડ તો આવ્યા નહીં. તો આ જુગાડ આપણે કોમ લાગી ગયો અને ભૂંડ નહીં આવ્યા. આ તો આપણે સાંજે સાંજે કરી જવું, કેમ કે આપણે અહીંયા ઊંઘવાનો મેળ આવતો નહીં એના કારણે. હવે આપણે ઝાટકા થોડા ટાઈમ પછી પહોંચ્યું, તો ત્યાં સુધી તો બાંધવાના, ત્યાં સુધી તો આપણે આવી રીતના જુગાડ કરીને જ ચલાવશું. તો હજુ તો આપણે જવાનું છે ગોમમાં, જેમ કે આપણે ઘરે છે બપોરો, મારા દાદાનો એમનો બપોરો છે એટલે તો જવાનું છે ઘરે. તો આટલું પાઈ જો લાઇટ આવે તો પાઈને આપણે જશું, નહીંતર ઘડીક વાર પછી આપણે નીકળી જઈશું ઘરે, જેમ કે આપણે કામ તો હશે જ. તો બને રહેજો બ્લોગની અંદર, વિડીયો પૂરો જોજો, મજા આવે તો લાઇક એન્ડ શેર જરૂર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. અને વિડીયો તમે ક્યાંથી જુઓ છો તો એનું પણ કોમેન્ટ કરતા રહેજો. ચાલો, એટલે આપણે હવે થઈ જશે રિટર્ન, જેમ કે હવે આપણે બપોર પછી આવીશું ને લાઇટ ચાલુ કરી અને બપોર પાછું, જેમ કે સવારે તારે બપોરમાં જવાનું છે આપણે ઘરે બેહણું હોય એટલે તો આપણે જોતો રહેવું જ પડશે, કેમ કે બધા મહેમાનો બધું આવશે એટલે આપણે સાચવવા જવું પડે. તો ચાલો હવે આપણે સીધા હવે ગામમાં જતા રહેવું. ચાલો. પટાઈને આપણે આવી ગયા હતા ખેતર, પણ ખેતર એક એવો સીન બન્યો આવતા પહેલાં આપણને આયા હતા પાણી પાવા, પણ પેલી ઓળીએ જે છે એ કણ એક ભેંસ છે, એની ભેંસ છૂટી હતી ને આપણે હારી હોય પડી, તો જબર દોડાયા ઘડીક વાર, ઓફ ચડાવી દીધો હે, પણ દોડી ગયા થોડી બચી ગયા ને કે આજ તોડી નાખો તેવું સોચ, પણ વળી આવી ગયા છીએ. આટલું બાકી છે કાલનું, એ પાવાનું છે હજુ. અને હોજે ભજન છે તો હોજે ભજનમાં પણ આપણે જવાનું છે, એના પણ થોડા ઘણા કટ આપણે બતાવીશું રાતે ભજન, દેશી ભજનના કટ. તો બન્યા રહેજો વ્લોગની અંદર, વિડીયો પૂરો જોજો. ચાલો.
આથી લીધા રે જેને હાથ મારે ભાઈ, આથી લીધા રે જેને હાથમાં, પેલા પિંગલ પેટે લઈ ગયા તમ દેખો ને લોકો રે ગામમાં નંદ ગોપી ખરા તમ દેખો ને લોકો રે ગામ.
પરસેદી ચાણ હાલવાની.
મનખા જેવો યાર ટાણું રે વાલા તને, મનખાને જેવું યાર ટાણું રે વાલા
આમાં બેસ, આમાં બેસ.
મર્યાદા ના રાખો તો ભક્તિ તો બહુ આગળ છે. પરા પેશની મદને વિખરી આ ચાર વાણી કીધી છે, ચાર ખાણી કીધી છે, પણ ચાર વાણીની અંદર આપણે બધા આવી જઈએ છીએ. જ્યાં સુધી.
વ્યવહાર મને જૂઠા સંસાર.